આજની એક ખૂબ જ આનંદની વાત છે. આપણા ભાવનગરનું નામ ફરી એકવાર રોશન થયું છે. સિમલામાં યોજાયેલી 17મી ઓલ ઇન્ડિયા રોલર સ્કેટિંગ ચેમ્પિયનશિપમાં આપણા ભાવનગરના 7 નાના હીરોએ કમાલ કરીને બતાવી છે. તેમણે માત્ર ભાગ જ નથી લીધો, પરંતુ 7 ગોલ્ડ મેડલ જીતીને ચેમ્પિયન ટ્રોફી પણ પોતાના નામે કરી છે. ભાવેણાના આ ગૌરવશાળી બાળકો વિશે વધુ માહિતી માટે જોઈએ આ ખાસ રિપોર્ટ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. દૂર હિમાચલ પ્રદેશના સિમલામાં 30 અને 31 ઓગસ્ટ 2025ના રોજ 17મી All India Roller Skating Championship 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં દેશભરમાંથી પ્રતિભાશાળી સ્કેટર બાળકોએ ભાગ લીધો હતો. આપણા ભાવનગરના ગણેશ ક્રીડા મંડળ મોતીબાગના લાયન સ્કેટિંગ ક્લબના કુલ 7 બાળકોએ પણ આ સ્પર્ધામાં પોતાનું કૌશલ્ય બતાવ્યું. આ બાળકોની મહેનત અને તેમના કોચ પ્રવણભાઈ અંધારિયાની અથાગ તાલીમનું પરિણામ ખૂબ જ શાનદાર રહ્યું. આ તમામ 7 બાળકોએ પોતાની વયજૂથમાં ગોલ્ડ મેડલ જીતીને ચેમ્પિયનશિપ ટ્રોફી પોતાના નામે કરી, જે આપણા ભાવનગર માટે એક મોટું ગૌરવ છે. આ મહાન સિદ્ધિ મેળવનારા આપણા ભાવેણાના ગૌરવ એવા વેદ જોશી અંડર 7, નીરજ પરમાર અંડર 9, આર્યન સાટિયા અંડર 11, જેનિલ પંડ્યા અંડર 13, ધર્મ માણિયા અંડર 15, જિજ્ઞાસા બારૈયા અંડર 13 અને કાવ્યાનીબા ઝાલા અંડર 13માં આ તમામ બાળકોએ ગોલ્ડ મેડલ જીતીને ભાવનગરનું નામ રોશન કર્યું છે. આ તમામ બાળકોને સંસ્થાના પ્રમુખ નટુભા ચુડાસમા અને સેક્રેટરી મહિપતભાઈ ત્રિવેદીએ અભિનંદન પાઠવ્યા છે. આ તમામ બાળકો ભાવનગર પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
હું પ્રણવ અંધારિયા, લાયન સ્કેટિંગ ક્લબ ગણેશ ક્રીડા મંડળ, મોતીબાગ. તાજેતરમાં તારીખ 29 ઓગસ્ટથી 1 સપ્ટેમ્બરના રોજ શિમલા ખાતે All India Roller Skating Championship 2025નું આયોજન કરવામાં આવેલું, જેમાં ઓલ ઇન્ડિયામાંથી ઘણા બધા સ્ટેટોમાંથી અલગ અલગ ટીમોએ ભાગ લીધેલો, જેમાં આપણા ભાવેણા ભાવનગરની લાયન સ્કેટિંગ ક્લબ ગણેશ ક્રીડા મંડળના 7 બાળકોએ અલગ અલગ વયજૂથમાં, ભાઈઓ તથા બહેનોના અલગ અલગ વયજૂથમાં ભાગ લઈ ટોટલ 7 ગોલ્ડ મેડલ મેળવી ચેમ્પિયન ટ્રોફી હાંસિલ કરી હતી. અને આ બાળકોના વાલીઓએ પણ આ કોમ્પિટિશન માટે ખૂબ જ જહેમત ઉઠાવી છે અને વાતાવરણ ત્યાંનું ખરાબ હોવા છતાં પણ આ બાળકો સક્સેસ કરીને આવેલા છે. અને અમારો આખો પરિવાર, આ અમારા વાલીઓ આ બાળકો પાછળ સતત મહેનત કરતા હોય છે. આ તબક્કે એ બધાનો પણ આભાર માનીએ છીએ. તેમજ અમારા સંસ્થાના પ્રમુખ શ્રી નટુભા ચુડાસમા અને સેક્રેટરી મહિપતભાઈ ત્રિવેદીએ પણ આ બાળકોને અભિનંદન પાઠવેલા છે.
ખરેખર આ બાળકોએ ભાવનગરના રમતગમત ક્ષેત્રમાં એક નવો માઇલસ્ટોન સ્થાપિત કર્યો છે. તેમની આ સિદ્ધિ અન્ય બાળકો માટે પણ પ્રેરણાદાયક બનશે તેવી આશા છે. આ તમામ બાળકોને બી ન્યૂઝની ટીમ તરફથી પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. આવા જ વધુ સમાચારો અને અવનવી ઘટનાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો અને આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.